હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી ચટાકામાં આપનું સ્વાગત છે. મારા ઘરમાં પહેલેથી મરચાંનો શોખ તો બધાને છે, પણ આજે તો મને કંઈક અલગ જ ફરમાઈશ સાંભળવા મળી કે આજે અમારે નથી તળેલા મરચાં ખાવા, નથી મેથિયા મરચાં ખાવા કે નથી ભરેલા મરચાંનું શાક ખાવું, પણ આજે અમારે કંઈક અલગ જ મરચાં ખાવા છે. મને થયું, વિચાર આવ્યો કે અલગ જ મરચાં હું કઈ રીતે ખવડાવું? પછી વિચાર આવીને આઈડિયા આવ્યો કે ચાલ ને એક કંઈક નવીન રીતે જ મરચાંનો સંભારો બનાવું જેથી બધાને બહુ જ ભાવે. તો આજે મેં બધાની ફરમાઈશ ઉપર કંઈક અલગ જ અને કંઈક નવા ટેસ્ટવાળો, શાકની પણ જરૂર ના પડે તેવો મરચાંનો સંભારો બનાવ્યો છે. તો મરચાંનો સંભારો બનાવવા માટે તમારે આ રીતે ભાવનગરી મરચાં લેવાના છે, જે એકદમ મોળા હોય છે. હા, તમારા ઘરમાં જો તીખું ખવાતું હોય તો તીખું પણ લઈ શકો છો, પણ મોળા મરચાં લેવાથી બાળકો પણ આરામથી ખાઈ શકે છે. એટલે મેં આ રીતે ભાવનગરી મરચાં લીધા છે. ભાવનગરી મરચાં લઈને ધોઈ સાફ કરી તેને આ રીતે ઉપરના ડીટિયાનો ભાગ આપણે કાઢી નાખવાનો છે અને અંદર બિયા અને રગુ હોય છે, તો તમે ઉલટી ચમચી આ રીતે મરચાંમાં ફેરવશો એટલે બધા જ મરચાંમાંથી બિયા અને રગોનો ભાગ આરામથી નીકળી જશે અને નથી તમારે કાપો મૂકવાની જરૂર કે કશું નહીં, પણ આ ચમચી ફેરવશો એટલે આ રીતે બધું જ નીકળી જશે. તો આ રીતે આપણા મરચાં સરસ અંદરથી સાફ થઈ ગયા છે. હવે આપણે મરચાંને આ રીતે સ્લાઇસમાં કટ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ સંભારિયા મરચાં બનાવવા માટે એવું જરૂરી નથી કે તમે આ રીતે સ્લાઇસમાં તેને સુધારો, તમે તેને રિંગ ટાઈપ પણ સુધારી શકો છો કે પછી તેને મોટા મોટા પીસ પણ કરી શકો છો કે આ રીતે સ્લાઇસમાં પણ કરી શકો છો. હા, પણ સંભારો છે અને સંભારાને ઓરિજિનલ લુક આપવો હોય અને ખાતા આપણને કમ્ફર્ટેબલ લાગે એના માટે તમે આ રીતે સ્લાઇસમાં સુધારો તો વધારે સારું, પણ ના ગમતું હોય તો તમે તમારી ચોઈસ પ્રમાણે પણ કટિંગ કરી શકો છો. તો આ રીતે આપણે એકદમ સરસ મોટી મોટી સ્લાઇસમાં મરચાંને કટ કરી દેવાના છે. ફ્રેન્ડ્સ, આ મરચાંનો સંભારો છે ને શા રોટલી અને રસ સાથેના કોમ્બિનેશનમાં બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ નવીન પ્રકારનો છે અને બાળકોથી માંડીને મોટા અને બધાને બહુ જ ભાવશે. એમાં જે ને મરચાં પ્રિય હોય ને એના માટે તો આ ખરેખર બહુ મજા પડી જાય તેવો મરચાંનો સંભારો છે. તો આ ચોક્કસથી એકવાર તો આ મરચાંનો સંભારો ટ્રાય કરવા જેવો છે. અહીંયા અમે મરચાંને બધાને સ્લાઇસમાં કટ કરી દીધા છે. એ પહેલાં આપણે એક પ્રોસેસ કરી લઈએ. એક પેનમાં થોડા સિંગદાણા ગરમ શેકવા માટે મૂકી દેવાના છે. એકદમ સરસ આપણે સિંગદાણાને શેકી લેવાના છે. સિંગદાણા શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેવાના છે. તો સિંગદાણા ઠંડા થવા દેવાના છે, ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી દઈએ. તો અહીંયા એ જ પેનમાં મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેમાં આપણે થોડી રાઈ એડ કરી દઈશું. મરચાંનો સંભારો છે એટલે મરચાંમાં હિંગનું પ્રમાણ બહુ જ સરસ લાગતું હોય છે, એટલે હિંગનું પ્રમાણ આપણે થોડું વધારે રાખવાનું છે.
થોડી આપણે હળદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે સ્લાઇસમાં કટ કરેલા મરચાં છે તે એકદમ ધીમે સાવધાનીપૂર્વક આપણે પેનમાં એડ કરી દઈશું. છાંટા ના ઉડે તેલના એનું ધ્યાન રાખીશું અને એકદમ સરસ રીતે આપણે તેને મિક્સ કરી દેવાના છે. બધું જ તેલ અને રાઈ મરચાં પર કોટેડ થઈ જાય તે રીતે આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ મરચાંનો સંભારો છે એ તમે શાકની પણ જરૂર નહીં પડવા દે એવો ટેસ્ટી બનવાનો છે. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું. પાછળથી આપણે સંચળ પણ એડ કરવાના છીએ એટલે મીઠું થોડું ઓછું એડ કરી દઈશું. એક ચમચી જેટલા તલ એડ કરી દઈશું. તે આ સંભારિયા મરચાંમાં તલનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. થોડું આપણે સંચળ એડ કરી દઈશું અને ફરી પાછું આપણે તેને પ્રોપર મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ મરચાંની સ્કીન છે ને થોડી જાડી હોય છે, ચડતા વાર લાગે છે, એટલે આપણે તેને મિક્સ કરતા રહીશું અને ચડવતા રહીશું. જો તમે આમાં સ્કીન જાડી હોય છે છતાં પણ પાંચ સાત મિનિટમાં તો આરામથી ચડી જશે. ઢાંકણ ઢાંકી આપણે તેને ચડવા દઈશું. સિંગદાણા આપણા ઠંડા થઈ ગયા છે, ફોતરા પણ આરામથી ઉખડી જાય છે. હવે આ સિંગદાણાને આપણે ફોતરાને કાઢીને અધકચરા એવા મિક્સરમાં દળી લેવાના છે. આપણે જે ઢાંકણ ઢાંકી મરચાં ચડવા દીધા છે તેને આપણે એક બે વાર ફરી પાછું એને પલટાવી દઈશું એટલે બીજી સાઈડ પણ એ મરચાં સરસ રીતે ચડી જાય. એકદમ સરસ એવા એકદમ કૂક થઈ જવા જ આવ્યા છે અને આપણો સિંગદાણાનો ભૂકો પણ અહીંયા રેડી છે અધકચરો, તો એને પણ એડ કરી દઈશું. ફરી પાછા મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે તેને પ્રોપર દરેક મરચાં પર કોટેડ થઈ જાય તે રીતે મિક્સ કરી દઈશું. લગભગ તો આપણા મરચાં કૂક થઈ જ ગયા છે, હજુ આપણે સિંગદાણા નાખ્યા એટલે બધું સરસ રીતે ચડી જાય એટલા માટે થોડી વાર માટે ઢાંકણ ઢાંકીને ફરી આપણે તેને થવા દઈશું. તો ઢાંકણ ખોલી ફરી પાછું આપણે હલાવી લઈશું અને જે બીજા મસાલા બાકી છે તે આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મારી રેસીપી જો તમને પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને રેસીપીને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે આપણે થોડું લાલ મરચું ઉપરથી એડ કરી દઈશું, એક અડધું લીંબુ નીચોવી દઈશું અને ફરી પાછું આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. બધા જ મસાલા નાખ્યા બાદ આપણે ગેસની ફ્લેમ સાવ સ્લો કરી દેવાની છે. એમાં ખાસ લાલ મરચું નાખીએ પછી તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને પ્રોપર આપણે બધું જ મિક્સ કરી દઈશું.
અને આ સમયે તમારે જો ખાંડ નાખવી હોય ને તો ખાંડ પણ નાખી શકો છો, પણ હું અહીંયા ખાંડને સ્કીપ કરું છું. છેલ્લે એક અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. તો એકદમ સરસ નવા જ ટેસ્ટવાળા અને રસ અને રોટલી સાથે તો બહુ જ સરસ કોમ્બિનેશન આપતા આપણા આ સંભારિયા મરચાં રેડી છે. તમે જોતા જ મોઢામાં પાણી આવી જાય તેવા અને બનાવો એટલે ઘરમાં બધા રાજી રાજી થઈ જાય અને ખાવા માટે તૂટી પડે એવા આપણા સંભારિયા મરચાં રેડી છે. Bye bye.